સુરતની મધ્યમાં આવેલી સરકારી ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ જે સરકારી સીટ પડતર તરીકે ઘણા વર્ષોથી આ જમીન ચાલી આવેલી છે આ જમીનની ઉપર સ્વાભાવિક છે રાજકીય સહ અને જમીન માફિયાઓનો જે દુળો ઘણા વખતથી આની ઉપર મંડાયેલો હતો અને એના ભાગરૂપે બાવીસ જેટલા ગણોતિયાના નામ દાખલ કરવા માટેની કલેક્ટરમાં અરજીઓ ઘણા સમયથી એ ચાલી હતી બે હજાર પંદરના તત્કાલીન શ્રીએ જાહેર હિત માટે સરકારી સીર પડતર તરીકેને એમણે હુકમ કર્યો હતો અને એ હુકમને આજથી દસ વર્ષ પહેલાં કોઈ પણ કલેક્ટરશ્રી ઘણા આવ્યા તો એમણે હુકમને કોઈ ચેલેન્જ ન કર્યું હતું અને સરકારી સીર પડતર તરીકેની આ જમીન ચાલુ હતી પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે જે પ્રકારની લોકહિતને બદલે જાહેર હિતને બદલે સરકારના હિતને બદલે એમની બદલીના આગલે દિવસે જે પ્રકારે વાડી સુઓ મોટો દાખલ કરીને વાડી તરીકે પોતે દાખલ થઈને પ્રતિવાડીના ફેવરમાં જે હુકમ કર્યો હતો એ એમણે પોતે કલેક્ટર તરીકે લોકોના અહિત કર્યું સરકારનું અહિત કર્યું કોડ ઓફ કન્ડક્ટ સરકારી નીતિ નિયમનું ઉલ્લંઘન કર્યું હતું એ અનુસંધાનમાં માન્ય ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરીની સાથે જાહેર હિત માટે વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી માન્ય મુખ્યમંત્રીશ્રી પ્રધાનમંત્રીશ્રી ટકેદારીઓ જીઆરડી વિભાગ તમામને વિનંતી કરીને એક પત્ર લખ્યો હતો કે સુરત શહેરના હિતમાં સામાજિક શૈક્ષણિક રીતે આ જમીન શ્રી સરકાર રહેવી જોઈએ અને જે કલેક્ટર છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો જોઈએ લેન્ડ ગ્રેબિંગ દાખલ થવું જોઈએ અને આવનારા દિવસોમાં આ જમીનની સાથે સંકળાયેલા જે કોઈ લોકોએ ખોટી કામગીરી કરી હોય જે કોઈ ખોટા દાખલાઓ આપવામાં આવ્યા હોય એ તમામની સામે પણ પગલાં લેવા જોઈએ અને જે કોઈ રાજકીય આગેવાનની દોરવણી હતી જમીનના માફિયાઓની સાથે મેરા જે કોઈ હોય એ ઉઘાડા પડવા જોઈએ અને સુરત શહેરને અહીટ કરવાનું જેમણે કામ કર્યું છે એવા લોકોના નામ પણ ઉઘાડા પડવા જોઈએ એ પ્રકારની લાગણી અને માગણી વ્યક્ત કરી હતી કલેક્ટરશ્રીને જે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે પ્રાથમિક રીતે અમે સરકારના નિર્ણયને વધાવીએ છીએ પરંતુ આ કામ ફક્ત એકલા કલેક્ટરશ્રીનું નથી એની સાથે સંકળાયેલા રાજકીય આગેવાનો હોય જમીનના માફિયા હોય એના નામ પણ ઉઘાડા પડવા જોઈએ કલેક્ટરશ્રીએ સુરત સુરતને ફરજ દરમિયાન બે હજાર એકવીસથી ત્રેવીસ સુધીમાં જે કોઈ ફાઇલોની ઉપર હુકમ હુકમ કર્યા છે તમામ ફાઇલની પણ ચકાસણી થવી જોઈએ અને એની સામે એસીબીમાં પણ ગુનો દાખલ થવો જોઈએ કારણ કે ગુજરાતમાં સરકારી અધિકારીઓ જે પ્રમાણે સરકારી જમીનો વેચી રહ્યા છે એ જાહેર હિતને માટે નુકસાનકારક છે સરકાર માટે નુકસાનકારક છે એટલે દાખલા રૂપ કિસ્સો આ આ આ ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ સરકારી જમીન વેચી પાડવામાં બને એ માટેની કોંગ્રેસ પક્ષની મારી અને સુરત શહેરના લોકોના હિત માટેની અમારી આગળની લડત પણ ચાલુ રહેશે